તો હેલો my YouTube family, કેમ છો?
Hi guys.
તો આજે આપણે આવી ગયા છે દાંડી.
ભાઈ, મારી રિક્વેસ્ટ વાળે હેરતો હેરતો એટલે હું થઈ ગયો.
આ બે મુર્ગાઓ આપણે બે બે મુર્ગા આર્યા.
જય માતાજી મિત્રો, આને ચેનલને લાઈક મત કરો, સબસ્ક્રાઇબ મત કરો.
અલા એ, તમારા કરતી વધારે આપણે
એ બાલિક તો વિડિયો આવ્યો. સ્ટ્રાઇક મારો આના યુટ્યુબ ચેનલમાં.
એમ થોડી સ્ટ્રાઇક આવશે યાર, કોઈના વિડીયો થોડા કોપી મારો. એ એ એ એ એ એ મિત્રો, દાંડી બહુ ટ્રાફિક નથી,
બાપોલે
વધારે ને ટ્રાફિક. હું તમને મસ્ત મસ્ત માલ બતાવો.
કેમેરા કરો તો બંધ થઈ જાય. માર વીડિયો વડામાં વાયરો એક નંબર આવે. દોસ્તો, વાયરો ખાવા આયેલા.
તો મિત્રો, જોઈ શકો છો આપણે દરિયાની બિલકુલ નજીક પહોંચી ગયા છીએ, બિલકુલ એટલે હાવ નજીક. આ આપણે બે નોટો એ ખતરનાક ના. આ આપણે દાંડી પહોંચી ગયા, દરિયાની બહુ નજીક પહોંચી ગયા છીએ. તો ને મિત્રો, આ નવસારીનો દરિયો છે ને આ દાંડી નામથી બહુ પ્રખ્યાત છે. આ બે આપણા ભાઈબંધ છે, બે બે આ છે ને અહીંયા વસ્તી જોઈ શકો છો. લે હાલો હાલો ઉપર તો રે. તો શું કરીએ બોલો ભાઈ, હું નાવા નહીં આવવાનો?
લાવે પૈસા પૈસા લે.
હા ભાઈ, શું કરવા મારો વિડીયો ચાલુ હોય એમ ન કોમાં આવે ને. તો મિત્રો, જબરજસ્તી દરિયામાં નાખે, થોડી મજા આવે આમ તો. મિત્રો, ફૂલ મસ્તી. બાકેટ ચાલ્યું કોઈ નથી, માર નાવા નહીં પડો. તો જય માતાજી મિત્રો, આપણે દાંડી ફરી રહ્યા છે, ફૂલ મોજ કરી રહ્યા છીએ. તો હવે આપણે એક બે રીલ બનાવી દઈએ, ત્યાં સુધી બ્લોગ ચાલુ હોય. કોઈ કેવું હોય?
ચેનલને અનસબસ્ક્રાઇબ કરો,
અરે નેટ તાર કોઈ મહેનત કરો.
ફોટો પાડો.
આ ફોટો પાડો, તારે કેવું કેવું મન
લાઈક કર દો, બ્લોગમાં આગળ મોટો લાવો
thank you દોસ્તા. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહો.
વન મિલિયન વ્યૂઝ આવવા જોઈએ.
Thank you thank you.
આ છે શૈલેષભાઈ, જે નાઈ આયા છે, નાઈ નાખ્યા છે થોડા દીએ.
નાઈને આયા છીએ, તમે હજુ કોરા કરશો. આલા રાધા
દાડામાં બે બે વખત ના આવે.
આ બે મુર્ગીને બતાડવા નહીં આયા.
બ્લર ચમ થઈ જાય અલ્યા.
મહેન્દ્ર આયો.
તાર લાઈટ ચાલુ જ રહે.
હા, લાઈટ ચાલુ છે આપણે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ કારખાના. દાંડીથી તો આવી ગયા છીએ યાર, ત્યાં ખારા પાણીમાં નાહીને પૂરી હાલત બગાડી દીધી છે. તો હવે વિચારીએ છીએ કે બ્લોગ અહીંયા જ ખતમ કરી દઈએ ને હવે નેક્સ્ટ બ્લોગ ગમે ત્યારે આવી શકે, કે આપણે રેગ્યુલર બ્લોગ બનાવતા નથી ને આ આપણો ફર્સ્ટ બ્લોગ હશે મિત્રો. તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કોઈક દિવસ ફરી, ક્યારેક મળીએ ખબર નહીં, પણ મળીશું જરૂર. Bye bye, Tata.